નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે આ એક ફોર્મ ભરી દો, મળશે દર મહિને 5000 રૂપિયાની સહાય. તો નાનેથી લઈને મોટી ઉંમરના દરેક વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ યોજનાની, તો યોજનાનું નામ છે અટલ પેન્સન યોજના. તો અટલ પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો ગ્રાહકને અથવા તો જીવનસાથીને ખાતરીપૂર્વકનું પેન્શન, જેની સંપૂર્ણ બચત જે પરિવારના સભ્યોને પરત કરવામાં આવે છે. ત્યારબાદ કેટલું પેન્શન મેળવી શકાય એમની વાત કરીએ તો 1000, 2000, 3000, 4000 ને 5000 રૂપિયાની પેન્શનની રકમ જે ગ્રાહક દ્વારા પસંદ કરવામાં આવેલા યોગદાન દર અને સંચયના સમયગાળા દરમિયાન નિયમિત ચૂકવણી પર આધાર રાખે છે. તો યોજનામાં તમે 1000થી લઈને તમે 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે યોજનામાં કેવી રીતે લાભ લઈ શકાય અને આ યોજનામાં કેવી રીતે તમે જોડાઈ શકો. તો સૌપ્રથમ વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા એ 18 વર્ષથી લઈને 40 વર્ષના દરેક વ્યક્તિ આ યોજનામાં લાભ લઈ શકે છે. એટલે કે નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના દરેક વ્યક્તિ આ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યારબાદ ભારતના કોઈપણ નાગરિક જે આવકવેરો ભરતા નથી તે યોજનામાં જોડાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ કે ગ્રાહક બેંક શાખા અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા અથવા બેંકોએ પ્રદાન કરેલ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા તમે જે યોજનામાં જોડાઈ શકો છો. તો તમારે જોડાવવું હોય તો તમારા નજીકની બેંક શાખા અથવા તો પોસ્ટ ઓફિસે જઈને તમે આ યોજનામાં લાભ લઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો એપીવાય સબસ્ક્રાઇબર રજિસ્ટ્રેશન ફોર્મ જે જમા કરવું જરૂરી છે, જેમાં તમને પેન્શનનો સ્લેબ આપવામાં આવે છે. ત્યારબાદ કોન્ટ્રીબ્યુશન, ફ્રીક્વન્સી વગેરે સંબંધિત વિગતો જે આપવાની રહેશે. તો તમારે ફોર્મ એ આપવું જરૂરી છે. એમાં તમારો પેન્શન સ્લેબ એટલે જે 1000થી લઈને 5000 રૂપિયા સુધીનું જે પેન્શન સ્લેબ છે, જે સહાય છે તેનો સ્લેબ હશે. ત્યારબાદ તમને જે મળવાપાત્ર લાભ હશે અને અન્ય જે લાભ થતા હોય તો દરેકની વિગત જે ફોર્મમાં આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો બચત ખાતામાંથી ઓટો ડેબિટની સુવિધા મારફતે તમે માસિક અથવા તો ત્રિમાસિક અથવા તો અર્ધવાર્ષિક ધોરણે યોગદાન આપી શકાય છે. પેન્શનની સાથે બચત પણ પરત, તો પછી એપીવાય લેવામાં વાર શેની? તો તમને જે પેન્શનની સાથે તમારી બચત પણ પરત કરવામાં આવે છે તો યોજનામાં લાભ લેવાની વાર શેની? તો તમે પણ આ યોજનામાં લાભ લઈ શકો છો. ત્યારબાદ અન્ય ફાયદાની વાત કરીએ તો એપીવાયનો સાથ છે તો જીવનનું સુરક્ષા કવચ સાથ છે. તો વાત કરીએ 1000થી લઈને 5000 સુધીની લઘુત્તમ ગેરંટેડ પેન્શન જે સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ગ્રાહકના મૃત્યુ પછી જીવનસાથીને સમાન પેન્શન આપવામાં આવે છે. જે તે ગ્રાહકનું મૃત્યુ થાય તો તેમના જીવનસાથીને પણ જે સમાન પેન્શન આપવામાં આવે છે.
ત્યારબાદ વાત કરીએ કે જીવનસાથીના મૃત્યુ પછી જે નોમિનીને 60 વર્ષ સુધી જે સંચિત બચતનું વળતર આપવામાં આવે છે. જીવનસાથીનું મૃત્યુ થાય તો જેના વારસદાર હોય, જે નોમિની હોય, એમને 60 વર્ષ સુધી સંચિત બચતનું વળતર પણ આપવામાં આવે છે. તો તે અન્ય તેના જે યોજનાના ફાયદાઓ છે. ત્યારબાદ વાત કરીએ કે આજે જ તમારી નજીકની બેંક શાખામાં અથવા તો પોસ્ટ ઓફિસનો સંપર્ક કરો અને તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો.